અકસ્માતની ઘટનાઓ વધી રહી છે અને હવે પોલીસ જાગી છે. પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમોનું કડકાઈ રીતે પાલન કરાવવામાં આવી રહ્યું છે, જેમાં નિયમોનો ભંગ કરનાર સામે પોલીસ કાર્યવાહી કરી રહી છે. કાર્યવાહીમાં વાહન ડિટેન કરવામાં આવે છે અને દંડ વસૂલવામાં આવી રહ્યો છે. Vadodara શહેર ટ્રાફિક વિભાગની વાત કરીએ તો તેમણે ડ્રિંક એન્ડ ડ્રાઈવના લગભગ 18 કેસ, રોંગ સાઈડ વાહન ચલાવતા 47 જેટલા કેસ દાખલ કર્યા. તમામ પાસેથી દંડની વસૂલાત કરી છે. Vadodara શહેર અને આસપાસ સતત અકસ્માતના બનાવો વધી રહ્યા છે. નશામાં વાહન હંકારતા વાહન ચાલકોની સંખ્યા વધી રહી છે અને તેઓ જે અકસ્માત સર્જે છે તેની સંખ્યા પણ સતત વધતી જઈ રહી છે. મોડે મોડે પણ પોલીસ હવે જાગી છે અને ટ્રાફિકના નિયમોનું લોકો પાલન કરે તે માટે કડક પગલાં પણ ભરી રહી છે. આજ અંતર્ગત Vadodara શહેરમાં ઠેર ઠેર ટ્રાફિક પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ટ્રાફિક પોલીસની આ કામગીરીના જે પરિણામ આવી રહ્યા છે તે પણ તેઓ દ્વારા દર્શાવવામાં આવ્યા છે. લગભગ ટ્રાફિકના નિયમોના ભંગ બદલ 112 જેટલા વાહનો ડિટેન કરવામાં આવ્યા છે. 18 જેટલા કેસ ડ્રિંક એન્ડ ડ્રાઈવના ટ્રાફિક પોલીસે દાખલ કર્યા છે અને 47 જેટલા વાહનો ચાલકો કે જેઓ રોંગ સાઈડ વાહન હંકારતા હોય તેમના સામે પણ દંડનીય કાર્યવાહી Vadodara શહેર ટ્રાફિક વિભાગ દ્વારા કરવામાં આવી છે. Vadodara શહેર ટ્રાફિક વિભાગ દ્વારા 2.15 લાખનો વાહન ચાલકો પાસેથી ટ્રાફિકના નિયમોના ભંગ બદલ દંડ વસૂલવામાં આવ્યો.